વલસાડના ખેરલાવ ગામે મૂર્તિ ગુમ થઈ ગઈ છે. પટેલ ફળિયામાં આવેલા ભવાની માતાના મંદિરમાં સ્થાપિત હનુમાનજીની મૂર્તિ હટાવવામાં આવી છે. દર્શન માટે ગયેલા ગ્રામજનોને પ્રતિમા ગાયબ થયાની જાણ થઈ. મંદિર નજીકના નાળામાંથી મૂર્તિ મળી આવી છે. હનુમાનજીની મૂર્તિને ઉખાડવામાં આવતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. ગામના સરપંચે પારડી પોલીસને જાણ કરી. પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. તો વલસાડના ખેરલાવ ગામની આ ઘટના છે કે જ્યાં હનુમાનજીની મૂર્તિ ઉખાડવામાં આવી છે અને તેના કારણે પટેલ ફળિયામાં આવેલું આ હનુમાનજીનું મંદિર કે જ્યાંની મૂર્તિ ઉખાડવામાં આવતા લોકોમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. સંવાદદાતા ઉમેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ઉમેશ, વલસાડમાં પટેલ ફળિયામાંથી એક હનુમાનજીની મંદિર આવેલું છે, ત્યાંથી હનુમાનજીની મૂર્તિ ઉખાડવામાં આવી છે. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કોણે મૂર્તિ ઉખાડી છે તે વિશેની કોઈ માહિતી સામે આવી છે?
જી સોનલ, ચોક્કસથી જે રીતે વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતેની આ ઘટના છે, સમગ્ર ઘટનામાં જે પારડી તાલુકાના ખેરલાવ ગામના જે પટેલ ફળિયામાં જે હનુમાન મંદિર આવેલું છે, ત્યાં હનુમાન મંદિર ખાતેથી કોઈ અજાણ્યા ઇસમો દ્વારા જે આ મૂર્તિ છે તે ઉખાડીને જે મંદિરના બાજુમાં આવેલી ગટર છે તે ગટરના અંદર આ મૂર્તિ ફેંકી દેવામાં આવી છે, જેને લઈને હાલ તો જે પારડી પોલીસ છે, પારડી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિકોમાં ચોક્કસથી રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસમાં જે ચોક્કસ જે ધાર્મિક ભાવિક ભક્તો છે તેઓની લાગણી ડૂબાઈ છે, તેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ તો જે પોલીસ છે તે પોલીસ દ્વારા જે વિવિધ સીસીટીવીઓ લઈ જે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.